ઘણા બધા ફની ફની ઇન્સિડન્ટ્સ બી હું તમારી સાથે શેર કરું તો પત્રકારોને અમે ક્યારેક રોકતા હોઈએ છીએ કે ભાઈ, તમે એટલા નજીક ના જશો, તમને રેસ્ક્યુ કરવા અમારે કોઈકને બોલાવવા પડશે. એટલે એ લોકો ત્યારે ઘણી વખત કહેતા હોઈએ છે કે ના ના મેડમ, અમારી સાથે MGVCLના લાઇન સ્ટાફ છે, અમને બહાર લઈ આવશે. એટલે આ એક બહુ સારું કોમ્પ્લિમેન્ટ છે તમારા લોકો માટે. અને તમારી અને અમારી કામગીરી એટલે સરખી છે, કારણ કે આ બંને લોકો સાથે જોડાયેલા સીધા લોકોમાં આપણે સૌથી ટોપ પર આવીએ અને અગ્રસ્થાને પણ આપણે કહી શકીએ. એટલે જેમ બાકી બધા સરે કીધું કે સૌથી વધારે તમારી સેફટી જરૂરી છે, તો તમને અહીંથી જે પણ ઇન્સ્ટ્રક્શન આપ્યા છે એને પ્લીઝ ફોલો કરજો. અને તમને બધાને ફરીથી લાઈન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
Sir જ્યારે મળવા આવ્યા અને મને વાત કરી કે તમારે લાઇનમેન્સ જોડે વાત કરવાની છે, મેં કહ્યું કે હું એમની જોડે શું વાત કરી શકું? હું તમને બહુ બહુ તો thank you કહી શકું, કારણ કે તમે મારી પરીક્ષાઓ સંભાળી છે, તમે મારા ઘરના પ્રસંગો સાચવ્યા છે, તમે દરેક પળે ક્યાંક ને ક્યાંક મારા જીવનમાં ડોક્યું કર્યું છે, છતાંય મને એની ખબર નથી. અને મારા જેવા દરેકે દરેક વ્યક્તિઓ છે કે જેમના જીવનની અંદર તમે બહુ જ અગત્યના છો, તો હું તમને thank યુથી વધારે તો શું કરું? એટલે સૌથી પહેલાં તો તમને લોકોને હું હાથ જોડી અને thank you કહું છું. હવે વાત ઉપર આવું કે મેં ઋષિ તુલ્ય શબ્દ કેમ કહ્યો? વેદો અને ઉપનિષદોની અંદર ઘણી બધી જગ્યાઓ આવે છે. એમાં બૃહદારણ્ય ઉપનિષદની અંદર એક સરસ શ્લોક છે અને એ શ્લોકની અંદર એક સરસ વાક્ય વપરાયું છે જે મેં ને તમે બધી બહુ જગ્યાએ જોયું છે. તમસોમાં જ્યોતિર્ગમય, જેનું ગુજરાતી થાય છે મને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાઓ. સદીઓથી જ્યારથી વેદ ઘડાયા, ઉપનિષદો બન્યા, ત્યારથી ઋષિ મુનિઓને ઈશ્વર તરફથી કે પછી આપણે બીજા ધર્મમાં માનતા હોઈએ તો અલ્લાહ તરફથી કે પછી જીસસ ક્રાઇસ્ટ તરફથી, એ જે પણ પ્રિસ્ટ હોય કે જે પણ એમના જે નબી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે આપણા ઋષિ મુનિઓ હોય, દરેકે દરેક જણને કામ સોંપવામાં આવ્યું કે તું માનવ જાતને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જા. હવે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાનું કામ તો તમે પણ કરો છો, તો પછી તમે લોકો ઋષિઓ કહેવાઓ કે ના કહેવાઓ? અને એટલા માટે મેં આ શબ્દ વર્ણવ્યો છે. અને ઘણી વખત એવું થતું હશે કે તમને કોઈ ઉપાધિ મળી જ નહીં હોય. ઘણી વખત એવું થયું હશે કે તમને કોઈ પણ પ્રકારનો સિરપાવ મળ્યો જ નહીં હોય, કારણ આ તો તારું કામ છે, આ તારે કરવાનું છે, અને એમ કહી અને તમે તમારી જાતને મનાવી હશે અને લોકોએ પણ તમને કહ્યું હશે. પણ ત્યારે અમુક આવા વ્યક્તિઓ આવે કે જે મેનેજમેન્ટમાં બેસી અને વિચારે કે ના, આપણે આપણા આ ઋષિઓનું પણ સન્માન કરવું છે.
મિત્રો, હું વાતોનો માણસ છું, વાર્તાનો માણસ છું, મને એનાથી વધારે બીજું કાંઈ નથી આવડતું. એક જગ્યાએ એક દરિયામાંથી તારા માછલી, પેલી સ્ટાર ફિશ કહેવાય ને, એ ઢગલે ને ઢગલા બહાર આવતી હતી, કારણ કે એ પ્રકારનું પાણીનું એ હતું કે અંદર રહેલી બધી બહુ જ બધી નાની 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 માછલીઓ ઉછળી ઉછળીને બહાર આવતી હતી. એક નાનકડો છોકરો હતો, એ આમ હાથમાં જેટલો ખોબો ભરાય એટલો લે અને વાળી પાછા પાણીમાં નાખી દે. એટલે કોઈ મારા જેવા મોટા માણસે એવું કહ્યું કે ભાઈ, આપણે મોટા થઈએ ને એટલે આપણામાં કંઈ વધારે પડતી બુદ્ધિ આવી જાય, એટલે આપણે દોઢ ડાયા થવા જઈએ. એટલે કોઈએ એ છોકરાને પૂછ્યું કે આટલી બધી હજારો ને લાખોની સંખ્યાની અંદર આ સ્ટારફિશ, આ તારા માછલીઓ બહાર આવી રહી છે, તારી આટલી ખોબામાં તું પકડી પકડીને પાણીમાં નાખું છું, એમાં શું ફરક પડશે? છોકરો કે અત્યારે સમય ના બગાડશો, મારા હાથમાં જેટલી છે એટલાને તો ફરક પડશે. મિત્રો, આપણું જેટલું નાનું સરખું જે પણ કંઈ કામ છે, એ કામને જો આપણે વફાદાર બની અને જો કર્યા રાખીએ તો ફરક તો પડે જ છે. અને તમે લોકો તો એવા વ્યક્તિઓ છો કે જે ફરક પાડવાની અંદર સૌથી આગળ છો, અને છતાંય તમે છે ને પેલા મુક્કો મારવાવાળા ફુગ્ગા જેવા છો. તમે લોકોએ નાનપણમાં તમારા બાળકો માટે સમય નહીં આપ્યો હોય, પણ અથાગ મહેનત કરી અને એમને સારું જીવન આપવાનો પ્રયત્ન કર્યો હશે. અને એમાં મેળામાં મળતો પેલો ફુગ્ગો ખાસ હોય છે, જેની પર લખ્યું હોય છે હિટ મી. આમ એક ફુગ્ગો હોય, એના નાક ઉપર જોરથી મારવાનું એટલે ફુગ્ગો આમ નીચે જાય, પણ પછી થોડીક જ વારમાં ફટ્ટ દઈને ઉપર આવી જાય. તમે ગમે તેટલું એને મારો ને ગમે તેટલી વખતે ફુગ્ગો નીચો જાય, પણ વળી પાછો ઉપર તો આવી જ જાય. ખરેખર તમારા સૌનું જીવન આ જ છે. જીવન ગમે તેટલી તકલીફ આપે, ગમે તેટલી ચેલેન્જ આપે, ગમે તેટલા વરસાદ હોય, ગમે તેટલું પાણી ભરાયું હોય, મેડમે કહ્યું એમ પૂર આવ્યું હોય, પણ તમે પેલા હિટમીવાળા ફુગ્ગાની જેમ આમ નીચે જઈ અને વળી પાછા આવીને ઊભા રહો છો, અને વળી પાછા તમે સમાજને કહો છો કે yes, we are there for you.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.